ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં તમારું સ્વાગત છે અમારા minivlogમાં. આજે હું ત્રણ વાગે ઉઠી ગયો છું મિત્રો, અને જો આપણે અલટુડી બહાર પડી છે, નીકળી ગયો અમરેલી જવા. અમરેલી આવી સીએનજી ગેસ પુરાવી લીધો, ગાડી બદલી ગઈ ભાઈ. ત્યાંથી નીકળી ગયા, આવી ગયા સાસણ ગીરમાં ફરવા માટે. ત્યાં મારી દીધો વોલ્ટ ભાઈ, વોલ્ટ મારીને ગરમા ગરમ ચા પી લીધો સાસણ ગીર હો ભાઈ. ત્યાંથી આવી ગયા મિત્રો આપણે પ્રાચી સરસ્વતી નદી છે, પ્રાચી તીર્થ કહેવામાં આવે એને. જો નદી ચાલુ છે મિત્રો, તાજું પાણી એકદમ. આ છે સરસ્વતી નદી પ્રાચીમાં. અહીંયા બધા સ્નાન કરે, કોઈ પિતૃ પાય. જોઈ લો મિત્રો, બહુ સરસ જગ્યા છે સરસ્વતી પ્રાચી તીર્થ. પછી તો મેં કીધું હાલો ને હું થોડાક પાપ ધોઈ નાખું, એટલા માટે સરસ્વતી નદીના કરું પ્રણામ. જો મિત્રો, તો આ વ્લોગ તમને સારો લાગ્યો તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો અને ફોલો તો કરી લેજો. જય માતાજી, જય મેલડી.